નમસ્કાર ખેડૂત મિત્રો, agribond વતી હું અશ્વિન કલસરી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા કરું છું આપ સૌ કુશળ હશો. હવે આજે ખાસ તો ઘણા ખેડૂત મિત્રોનો અમુક જે વોટ્સઅપ પર મેસેજ કે ફોન આવતા હતા કે ભાઈ ઓલ ઇન વનનો ઉપયોગ કઈ રીતે કરવો, કપાસમાં શું કઈ રીતના કરવો, શું ફાયદો થશે, તો એના પર ખાસ ટૂંકી ચર્ચા કરશું. આપ સૌ જાણો છો ઘણા ખેડૂત મિત્રો જે ઓલ ઇન વન ઉપયોગ કરે છે. આ સિવાય કપાસમાં હજી ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે ઓલ ઇન વન કયા સ્ટેજે ઉપયોગ કરી શકાય. તો હાલની જે પરિસ્થિતિ છે, હાલ જે ફૂલ અવસ્થા આવી છે, ફૂલ ઘણાને ખરવાનું સમસ્યા છે, ઓછા ફૂલ બેસે છે એની સમસ્યા છે, તો 100% તમે એના માટે ઓલ ઇન વન ઉપયોગ કરી શકો છો. કારણ કે આની આગળનો જે આપણે કપાસમાં ફાલ ફૂલ માટે વિડીયો મૂક્યો હતો તો ખાસ એમાં કંઈ ઓલ ઇન વનની આપણે ચર્ચા કરી ન હતી, એટલે એ બાબતે ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવેલા કે ભાઈ ઓલ ઇન વન ઉપયોગ કરી શકાય કે નહીં. તો 100% ઓલ ઇન વન જે છે એ તમે કપાસની અંદર અત્યારે ફૂલ અવસ્થા છે, ઝીંડવા બેસી રહ્યા છે, તો ખાસ તો ફૂલોની સંખ્યા સારી વધારવા માટે, પ્લસ ખરતા હોય એને અટકાવવા માટે, ઝીંડવા બેસે છે ઝીંડવાના સારા વૃદ્ધિ અને વિકાસ માટે એક પંપમાં 10 ગ્રામ ઓલ ઇન વન નાખી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. ઘણા એવું પણ પૂછે છે ઓલ ઇન વનની અંદર શું તત્વો હોય છે, તો ઓલ ઇન વનની અંદર માત્ર જાસ્મોનેટ 10% છે, જે પ્લાન્ટ બેઝ બાયોસ્ટિમ્યુલન્ટ છે. એ કોઈ પણ પ્રકારનું જે અત્યારે માર્કેટમાં મળે છે સિન્થેસાઇઝ હોર્મોન છે કે કેમિકલયુક્ત હોર્મોન, એમિનો એસિડ, અને જે આ ઘણા ખેડૂત મિત્રો કે હ્યુમિક, તો કે હ્યુમિક એસિડ, ફુલવિક કે સીવીડ એક્સટ્રેક્ટ, એવા જે કોમ્બિનેશન અત્યારે અવેલેબલ છે એ નથી. 100% ઓર્ગેનિક છે, એની અંદર કોઈ પણ સિન્થેસાઇઝ કે કેમિકલયુક્ત કોઈ તત્વ છે નહીં. જાસ્મોનેટ 10% હોય છે, જે ઓર્ગેનિક ફોર્મ છે, પ્લાન્ટ બેઝ છે. જે ખેડૂત મિત્રો ઘણા ઓર્ગેનિક ખેતી કરે છે એમના પણ પ્રશ્ન હોય તો જે ઓર્ગેનિક ખેતી કરે છે ઉપયોગ કરી શકે છે. રાસાયણિક દવા ખાતર વાપરતા હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. માર્કેટમાં જે અત્યારે સિન્થેસાઇઝ હોર્મોન કે એમિનો એસિડ મળતા હોય એની સાથે આની કમ્પેર નથી, કારણ કે આ ઓર્ગેનિક છે અને સારું રિઝલ્ટ આપશે. ખાસ તો કે આ વૃદ્ધિ વિકાસ માટે અને સારા ફાલ ફૂલ અને ઉત્પાદન માટે તો ઉપયોગી છે જ. આ સિવાય પણ એક મહત્વનો જે બે મુદ્દા હતા કે પેલું રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. હવે ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન આવે કે સર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે મતલબ દવાનો સ્પ્રે નથી કરવાનો? એવું નથી, દવાનો સ્પ્રે કરવો પડે, પણ એના પર તમને વિસ્તૃત કહું કે ભાઈ રોગ પ્રતિકારક શક્તિ વધારે. હવે ઉદાહરણ તરીકે આપણે સૌ જાણતા હોય, ઘણીવાર અમુક વ્યક્તિ આપણી આસપાસ એવા આપણે જોયા હોય કે જેને વારંવાર હોસ્પિટલ જવું પડતું હોય, એને ડૉક્ટર કહેતા હોય કે ભાઈ તમારી ઇમ્યુનિટી છે એ વીક છે, તમારી જે રોગ પ્રતિકારક શક્તિ હોવી જોઈએ શરીરમાં એ બહુ ઓછી છે, એના કારણે એ વારંવાર બીમાર પડતા હોય. અને ઘણા વ્યક્તિ હોય કે જેને હોસ્પિટલ જવાની જરૂર નથી પડતી, કારણ કે એનો ખોરાક સારો હોય, એની રોગ પ્રતિકારક શક્તિ, એમની ઇમ્યુનિટી સિસ્ટમ છે એકદમ સારી હોય, એના કારણે એ બીમાર ઓછા પડે છે.
એવી જ રીતના ઓલ ઇન વન જે છે એ પાક છે, છોડ છે, એની રોગ પ્રતિકારક શક્તિ, એની ઇમ્યુનિટી વધારે છે, જેના કારણે રોગ જીવાતનું જે પ્રમાણ હોય છે એ ઓછું થઈ જાય છે. હવે પ્રમાણ ઓછું થશે તો સામે તમારે જે દવાનો સ્પ્રે થવાનો છે એ ઓછો થવાનો છે. હવે ઉદાહરણ તરીકે હું તમને જણાવું, આપણે કે તમે એક વીઘાની અંદર કોઈ ચૂસિયા માટે કે કોઈ ફૂગ માટે કે કોઈ રોગ જીવાત માટે 3 પંપ કરો છો. ઉદાહરણ તરીકે, કોઈ પર્સનલી નથી લેવાનું, ઘણા ખેડૂત મિત્રો 2 પંપમાં કરે, ઘણા 4 પણ કરતા હોય, પણ આપણે ઉદાહરણ તરીકે કહીએ કે એક વીઘામાં તમે 3 પંપ કરો છો તો એવરેજ તમે ગણતરી કરો તો એક દવા કોઈ બી ઉપયોગ કરો નોર્મલી તો 30થી 40 રૂપિયાનો એક પંપ આપણે ગણી શકીએ. કોઈ સારી મોંઘી દવા ઉપયોગ કરો 60, 70, 100 રૂપિયાનો પંપ પણ થઈ શકે, પણ આપણે એવરેજ 30થી 40 રૂપિયા લઈને ચાલીએ. એક વીઘાની અંદર 3 પંપ કરો, ઓલ ઇન વન ઉપયોગ કર્યું છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, તો તમારે 3ની જગ્યાએ 2 પંપની જરૂર પડશે, એક પંપની બચત થઈ. એવા 10, ધારો કે આપણે 10 વીઘાનું વાવેતર છે, તમારા 10 પંપની બચત થઈ. એક પંપની કિંમત તમે ગણો કે 40 રૂપિયા તમારે પંપ પડતો હોઈએ તો 400 રૂપિયા તમારા ત્યાં બચી જશે. આ સિવાય તમે જે હ્યુમિક, ફુલવિક કે એમિનો એસિડ, હોર્મોન્સ આપતા હો છો એના સ્થાને તમે ઓલ ઇન વન આપો છો, એટલે એનો સંપૂર્ણ જે ખર્ચ છે એ તમારે બચી ગયો. બીજો કોઈ રોગ આવે છે તો એ માટે દવા આપો, એમાં પણ તમે પંપના 40 રૂપિયા ગણી અને 10 વીઘાનું ગણો તો 400 રૂપિયા એ બચી ગયા, 800 રૂપિયાની બચત ત્યાં થશે. બીજા જે આપણે ખર્ચ કરીએ છીએ એમાં તમારે કાપ આવી જશે. તો એવી રીતના તમારે રોગ પ્રતિકારક શક્તિ વધે તો તમને ફાયદો થાય છે. આ સિવાય વિપરીત વાતાવરણ સામે તમને રક્ષણ આપે છે. હવે આપ સૌ જાણીએ છીએ અત્યારે ભાદરવામાં પણ હાલ વરસાદ પડી રહ્યો છે. અગાઉ જ્યારે ઓગસ્ટના 8મા મહિનો પૂરો થયો ત્યારે વરસાદ આવ્યો તો કપાસની અંદર જે પેરાવિલ્ટ, અર્ધ સુકારો કે લીલો સુકારો આપણે કહીએ એનું પ્રમાણ સૌથી વધુ જોવા મળ્યું. ત્યારે ખાસ આપણે બહુ ખાતર પણ આપ્યા હતા. તો જે વિપરીત વાતાવરણ થાય છે એની સામે છોડને રક્ષણ આપે છે. જેમ જેમ ઠંડી વધશે એમ પણ ઘણીવાર છોડના વૃદ્ધિ વિકાસ પર અસર થાય છે. ત્યારે ઘણીવાર આપણે સિલિકોનનો ઉપયોગ કરતા હોય જે સારી વસ્તુ છે, એમ ઓલ ઇન વન પણ વિપરીત વાતાવરણ સામે છોડને અને પાકને રક્ષણ આપે છે. હવે વાત કરીએ, ઘણા ખેડૂત મિત્રો તો કે મગફળીમાં વાપરી, મગફળીમાં 100% તમે વાપરી શકો, પણ હાલ મોટાભાગના મગફળીની કન્ડિશન એ છે કે 25થી 30 દિવસમાં મગફળી નીકળી જશે. આ ઉપરાંત આપણે અત્યાર સુધીમાં મગફળીમાં ખૂબ સારી દવા ખાતરનો ઉપયોગ કર્યો છે અને સારા રિઝલ્ટ મેળવ્યા છે. અને હાલ હવે તમે કોઈ બી દવા ખાતર નાખશો તો એ વધીને 1થી 2% જેટલો ફેરફાર આપી શકે, પછી એ ઓલ ઇન વન હોય કે કોઈ પણ હોય. તો હાલ એના માટે અમે ભલામણ નથી કરી, કારણ કે ખાલી વેચાણ માટે નથી કે વેચી દેવું, પણ સામે ખેડૂતને પણ પોસાવવું જોઈએ, એના ખર્ચમાં ઘટાડો થવો જોઈએ. એટલે હાલ આપણે વધારે પડતા કોઈ પણ દવા ખાતર માટે મગફળીમાં ભલામણ નથી કરતા.
આ સિવાય માત્ર કપાસ મગફળી નહીં, તમે શિયાળુ પાક જેવા કે ચણા છે, જીરું છે, વરિયાળી છે, એમાં બીજ માવજતથી લઈ વૃદ્ધિ વિકાસ, ફૂલ અવસ્થા, પોપટા ભરાય, દાણા બેસે ત્યારે પણ ઓલ ઇન વન ઉપયોગ કરી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો એવું કહેશે કે સર તો સેમ્પલ આપો, પણ અત્યારે તમે જાણો છો આપણે જે પહેલેથી એગ્રીબોન્ડ સાથે જોડાયેલા છે, ગયા વર્ષે આપણે 2500 જેવા સેમ્પલ આપ્યા હતા. ત્યારબાદ આપણે વર્ષ દરમિયાન 1000 જેટલા બીજા સેમ્પલ આપી ચૂક્યા છીએ. એટલે હાલ સેમ્પલ તો સંભવ નથી, પણ તમે જે માર્કેટમાંથી સિન્થેસાઇઝ કેમિકલયુક્ત હોર્મોન અને એમિનો એસિડ પાછળ 1000, 1500 કે 2000નો ખર્ચ કરો છો, એના કરતાં સારું છે કે 500 રૂપિયામાં તમે એક એકરની અંદર અખતરો કરી શકો છો. કારણ કે બહાર તમે જે સિન્થેસાઇઝ ઉપયોગ કરો એના કરતાં ઓર્ગેનિક 100% સારું છે, એની અમે ખાતરી અને ગેરંટી આપી શકીએ છીએ. આ ઉપરાંત ઘણા ખેડૂત મિત્રો કહેશે કે ભાઈ તો જેણે ઉપયોગ કર્યા એનું રિઝલ્ટનું કેવું છે, તો એનો સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર છે અને એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, એ વિડીયો તમે જોઈ શકો છો. એ સિવાય એગ્રીબોન્ડના કૃષિ માહિતી વિભાગની અંદર આપણે સંપૂર્ણ બ્લોગ આપ્યો છે કે જેમાં ખેડૂતોએ પોતાના રિવ્યૂ આપેલા છે, એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, એ પણ તમે જોઈ શકો છો. હવે આ એક બોક્સ હોય એની અંદર 10 પાઉચ આવે, એટલે તમારે સાધારણ છે કે આ જે એક પાઉચ આવે છે તો એક પંપની અંદર માત્ર આપણા એક પાઉચ નાખી અને તમારે સ્પ્રે કરવાનો છે. આ પેકિંગ જ એ માટે છે કે તમારે માપવાની કે કોઈ બીજી કોઈ પ્રશ્ન ના રહે, માત્ર એક પંપની અંદર એક પાઉચ નાખી અને તમે સ્પ્રે કરી શકો છો. અને તમને હજી એવું લાગે છે તો આખા ખેતરમાં વચ્ચેની જે બે હરોળ હોય છે એમાં માત્ર સ્પ્રે કરી અને તમે સારું રિઝલ્ટ મેળવી શકો છો. હવે જેમને ખરીદવું હોય એ ખાસ આપણી જે વેબસાઇટ છે www.agribond.in એના ઉપર જઈ અને ખરીદી કરી શકે છે, અથવા તો ગૂગલ પ્લે સ્ટોરમાં આપણી એપ્લિકેશન છે agribond, એ સર્ચ કરશો તો એપ્લિકેશન ડાઉનલોડ કરી એના પરથી પણ ખરીદી કરી શકો છો. અથવા બીજો કોઈ લિંક માટે પ્રશ્ન જરૂરી હોય તો આપણો જે વોટ્સઅપ છે 73777500 એના પર પણ તમે મેસેજ કરી શકો છો. એટલે જે પણ ખેડૂત મિત્રો કપાસમાં ઉપયોગ કરવા માંગતા હોય તે હાલ ખરીદી શકે છે. અને બીજો કોઈ ખેતીને લગતો તમારે હજી પ્રશ્ન છે તો 100% આપણા કૃષિ માહિતી વિભાગમાં તમે જોઈ અને જાણી શકો છો, અથવા તો પૂછો પ્રશ્નમાં તમે તમારો પ્રશ્ન પૂછી શકો છો. અથવા બહુ એવું લાગે છે કે જરૂરિયાત વધારે છે, ડાયરેક્ટ પૂછવું છે, તો આપણો જે વોટ્સઅપ છે 73777500 એના પર વોટ્સઅપ કરી અને તમે અમને જાણ કરી શકો છો. હાલ પૂરતી આટલું જ. ફરીથી મળશું નવા વિડીયોમાં કોઈ સારી એવી કૃષિ માહિતી સાથે. ધન્યવાદ.